મારે જવું પડે હે, ઢઢરા ભાગવા પડે ને લેસન કરવું પડે હે. કેટલું દુઃખ છે.
ओ हर पल तेरी याद हमें तड़पाएगी, मैं जागूंगा जी तुम्हें।
એટલે તું જા હું તૈયારું
એટલે હજરા ભાગવું નહીં દેખાતું
રામુ લે
તમારથી? ના ભગાય કોઈ. જો કાકા તોડી જુએ, તમારથી કોઈ ના ભગાય.
તે બીજો હે આરી
હમ હડો હડો, હવે ભાગજો.
બે ભાઈ ભાઈ
લાવ કાઠી ઉઠી આલો.
તાતું ને આવે લગન નહીં દે આપે તે કુંડી બે હો.
ઉભા રહો, હેડ ચાલ.
અચ્છા અચ્છા આ તે કરતા ઘર મન જીવી આ તો નવી ફેશન આવી દેમો.
નવી ફેશન આવી ક્યાં ના આવી કરે, મને તો ખબર નહીં.
તેમ બૈરે ઢોર હવે નાલો રજ બાય અહીં
એટલે આ તો ફેશન આવી છે.
કઈ નહીં આવી ગયું આલે ન્યાલા તાજે ના સામે
આ તાજુ તમારા તૂટેલો નહીં બેન, આ તો ફેશન આવી છે. કોઈ તમાર વહુ લાબા નથી લાઈ?
આ તો નહીં તાર લાઈ
મારે નહીં લાઈ.
તાર લવ આવે ની કે તાર લવ ને નાલું નાઈ નાઈ દેવાનું.
આ મન ચો નાખતા આવડે નાળું,
તે નાઈ દેવાનું.
પણ અમને આવડતું નહીં નાળું નાખતે, ચેવી રીત નાખવાનું?
તે બે બે આ બધો તાદી નાઈ દો.
પણ આવડતું હોય તો આમ નાખો ને.
તમારે લવ નાલું આવડતું હશે.
હો તો ગયો
તમારે લવ તાજાની પહેલે તાજરો.
ઘાઘરો. તમારો વહુ ઘાઘરો પહેરે? ઘાઘરી
અમે તો લાવીએ નહીં.
તાચમ નહીં લાઈ?
તમે નેરો પાલાવો.
આમાં નેરો નહીં પહેરાય.
હવે તો તાજો ના પહેરાય. હવે તો નેરો પહેરાવો ને આલો.
એ નેરો ના પહેરાય, ઘાઘરો પહેરાય.
નેરો પહેરાય તમે નેરો નેરો ના ના પહેરાય.
નેરો તો છોકરો પહેરી.
ના પહેરી હું ચલો.
એટલે નેરો છોકરો પહેરી ને ભેડીઓ બાયડીઓ ઘાઘરો પહેરી.
સલામ જુઓ નેરો પહેરી હો તો તમારો નેરો.
હા તો હલાર લઈ આવશો પછી કોલે.
લે લે કચી લે.
એટલે લે કચી કોલે.
લે કચી લે.
એટલે ફેરા ઘેર જાજે, તું મારું નામ લેજે. લે લે કચી કોલે.
લે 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 લે
લે લે કચી કોલે.
લે કચી લે લે. તમે ઘર નહીં મમા ઘેર.
હો તો મામા ઘેર જાજો, તે મારું નામ લેજે.
ઓ મમા ઘેર જાજે.
લે લે કચી કોલે.
અલે ઇટા ફોટો લે, ઈ ફોટો લે, ઇટા રવનું લે, તારા ઇટા તાર રાવનું લે.
લે એક ફૂદું લે, એક ચાર ફૂદું મામાનું લે, ફૂદું ફરકે છે.
ઇટા ફોટો લે, ઇટા ફોટો. ઓ વો વો ઓ વો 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 ઇટા ડોરમાં દોરી તમે.
અમે ગોમના ગોરી ને ગોમના ધણી હો ધણી.
રોટા તુટા.
તો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
ઘંટાઈમાં દબાવજો.
આ મારો બનાસકોઠો આ.